Hey guys, good morning, jaymataji. તો હવાર હવારમાં બધું આપણે કામ તો પતી ગયું છે. હું આવ્યો તો નાસ્તો કરવા, બાકીને નાસ્તો કરી દીધો છે. તો ફ્લેશ લાઇટ ચાલુ કરી છે, કારણ કે આ જે લાઇટ રહી ને થોડું અજવાળું ઓછું આવે, એના હિસાબથી છે ને અંધારું અંધારું આવે છે. તો હું નાસ્તો કરવા તો આવી ગયો. તો નાસ્તામાં તો આપણે છે દૂધ છે, રોટલી અને વઘારેલો રોટલો હતો, જૂની રોટલીઓ એટલે નહીં પડી રહી હતી, અથવાણું છે. તો આટલું છે. બાકીના નાસ્તો કરી લીધો છે. તો હું નાસ્તો કરી લઉં અને પછી જોઈએ નેક્સ્ટ કોમ શું છે આપણે. તો વાટતા હતા ઠાવર અને વાટતા વાટતા એક માળો આવે છે. કેટલો સીસી કરી એડો, એક એડું છે કેસરી કલરનું. એની માં વાટ જોઈ રહી બે 30 થઈ.
રવા નહીં દે કાલે.
હમ?
કયો રવા નહીં દે.
કૂતરો આવે છે.
હોળ જ છે.
એની માં આવી જઈશ જુઓ.
એની માહી તો કાબર છે.
હા, કાબર નો જ શકતા,
કાબર નહીં, કાબર એમાં ના હોય તો જેની પત્તી હોય છે.
કાબર નો
કાબર ના હોય એ તો હશે ચોક હાલ નહીં દેખાય.
સો ફાઇનલી ગાઈસ, આપણા એક ખેતર પણ નવરું કહીને આવ્યું છે. આખે આખું હતું ને બધે બધી બાજરી બગડી જઈ હતી. વરસાદ સતત ચાલુ ને ચાલુ હતો ને એના કારણે છે ને અંદર કોવાઈ ગયું હતું. અને અમે ઝાલાય જીવાત એટલી બધી હે ને તે અમારે તો એક ભેંસ, આ એક ભેંસ અને ગાય મોદી પડી. ત્યાં તો એની વિઝિટ લખાઈએ અને દવા કરાવવાની, એટલી જીવાત હતી. અમે અત્યારે તો વાટીને આવ્યું છે, વાટીને તપતું કરીએ પછી હે ને ઓમાં એરંડા વાવવાનું આયોજન છે. લગભગ 5 વીઘા આસપાસ એરંડા છે, 500 વીઘા ઉપર કપાસ વાયેલા છે. તો આપણા એ ટાઈપનું આયોજન છે. બાકી તો હે ને કપાસ ને એરંડા ને આમ તો મઠ મગ ને એ બધું કરતા આપણે કઠોળ જે સ્પેશિયલ ખાવા માટે ગેરજ માટે કરતા. તલ વાવીએ તો તલમાંથી તેલ કાઢતા. પણ આ વખત તો ચોમાસામાં તમે જુઓ 4 મહિનાથી હલ્લંગ છે ને વરસાદ ચાલુ ને ચાલુ હતો, જેના કારણે કશું જ થવા દીધું નહીં. પાણી ભરી રહેલું હોય એટલે એવું થાય, બધે બધું બગડી ગયું હોય. એટલે સિઝન થોડી એવી મંદી તો હ, પણ ગમે તે ગમે તે એરંડા છે, કપાસ છે, એ બધું આપણે એને મેનેજમેન્ટ કરી અને પાક સારો કરવો પડશે. તો આ હેતર તો આખે આખું કમ્પ્લીટ કરી દીધું છે. હવે હોજ ઓનો છે ને પલો મારી દઈશું, પલો મારીને કમ્પ્લીટ કરીને એરંડા વાવી દઈએ એટલે તૈયાર.
હજુ એક ખેતરમાં, એક નહીં, બે ખેતરમાં વરિયાળી વાવવાનું આયોજન છે. વરિયાળી છે આપણે જબ્બર થાય. વરિયાળી તમારા થાય વ્યવસ્થિત તમે કરો ને તો બે ત્રણ તો એ તો વાટીને હવે આપણે બીજા ખેતરમાં આવ્યા છીએ. અને આ ખેતરમાં તો જો કપાસ, 2 વીઘા આસપાસ કપાસ છે. પેલી બાજુ બાજરી હતી, હજુ એમને એમ ઊભી છે. જો હું તમને બતાવું, બાજરી એમના એમ, ઠાવર એમના એમ ઊભું છે. અને આ કપાસ તે વ્યવસ્થિત સારા થયા છે, પણ એમાં જો કોઈ રોગ બોગ ના આવે તો. બાકી કપા તો સારા થયા. અંદર જુઓ આપણો ચોળી વાવી છે, પછી અંદર સીપળોના આવેલા છે. અને જેમ જેમ આગળ થશે ને બધું અંદર અંદર વાય જશે, એટલે આંતરપાક તૈયાર થઈ જાય, મિશ્ર પાક. આ ચોળી બહુ મોટી થઈ ગઈ.
આઈ ગઈ.
હા.
આઈ ગઈ.
આવી જાય, ચોળી આવી જાય. એટલે અંદર જગ્યા હોય ને એટલે સારો વિકાસ કરે. બધે બધા આવી ગયા છીએ. હવે થોડું ઘાસ વાટશું, ઘાસ વાટી અને પછી લઈએ ઘેર તાણ. તો ગઈ આપણે પહેલાં હોય ઓબા ચોપ્યા હતા, હા, ઉગ્યા તો છે. મહેનત રંગ તો લાવી છે. બીજું કેટલું ચોપ્યું તો આખી જે હેઠો રહ્યો ને એ હેઠા ઉપર ચોપ્યા હતા. બરાબર ત્યાં તો શું મજૂરી પોણી તો નહીં છે. હા, બરાબર ત્યાં તો શું ગાઈસ, ઓબા ઉગ્યા તો શું. આ ખેતરમાં આવી રહ્યા કપા થયા છે. ઘાસ વાઢવા મેં આવ્યા છે થોડું, તો વાઢી લઈએ ત્યાં. કમ્પ્લીટ ઉગી ગયા છે. આ જો ઉગી તો જશે. નાસ્તો ચાલુ છે. એ ઊંઘી જા લ્યા, ઊંઘી જા. <laughs> બોખલી બોખલી, ચોકન જવું તું કે? રાજસ્થાન જવું તારે? હા, રાજસ્થાન જવું? ઊંઘી જાય, ઊંઘી જા.
પેમેન્ટ તાર નાસ્તો નહીં કરવાનો. એ દા પેલા
તો નાસ્તો ચાલુ છે. મરચું.
પેલા પેલા રેલા પાણી પા.
આ શૂટિંગ આવે છે.
પાણી પીવું બાપડો. અરે રે.
શું થાય છે લે? હા, શું થાય છે? ચડ્ડી મેં ગમતું નહીં, મેં ગમતું નહીં.
ફૂટી આવ્યો હમણાં. આનું આયોજન છે શાકમાં.
તુવેર.
તુવર, તુવર ને ડુંગળી ભેગું મિક્સમાં એમ. તો આ બાજુ ડુંગળી વટાય છે. આ છે ચણા, ચણા તો પાડેલા છે. શું કરે તા?
હા, ઘી બનાવું છું.
તાવણ મેલી છે, બા બનાવે છે જી. તું કરે છે ટેણી?
હું આ પહેલા માટે ખાવાનું બનાવું છું.
શેમ પહેલા માટે?
તાણ આ બધું હવે હુકવી ક્રશ કરી દેવાનું, પછી પહેલાનું ચમચી ચમચી બબી ચમચી ખવડાવવાનું.
એવું કોરું કોરું
તાણ હું કોરું કોરું.
તાણ. આ બાજુ તુવર ચડે છે, આ બાજુ શું કરે છે? લોટ બૂંદી છે. બંધ સીટી વાગી. તો ગાઈસ, આપણે ગાડી તું પોણી અત્યારે તો પાવાનું તો નહીં, વરસાદના કારણે બધું પેનું જ છે, પણ બોથો રે ને એ હુકાતો હતો. તો પોણી છે ને હાલ જાય છે કપાવામાં. તો આપણે પેલો બોથો રે ને આપણો એ થોડો લંઘોય છે, તો એમાં પોણી જવા દઈએ. તાણે આ દોમું બંધ કરી દઈએ એટલે પોણી સીધે સીધું એ બોથમ જશે.
હા,
તો ખાવા તો આવી ગયા હતા, પણ હવે કોઈક નવી આઈટમ બને છે.
આ તો જેના ભૈલા માટે.
પણ એને શું દોત સુધી ખાવા
તો ક્રશ કરી નાખવાનું કે.
એવું કશું કરવા
હમ. પછી પાવડર એના દૂધમાં પેલે કરીને ખાવાનું.
એવું હોય.
હમ.
હું છે તેમાં?
કાજુ છે, પછી પોસ દાળ ભેગી કરી છે, ચોખા છે, મગ છે, મશરૂમની દાળ, તુવરની દાળ, મગો પેલી શું કહેવાય, મગરુની, અડદની, બધી.
મગરું. આ બાજુ મમ્મીની બધો આવી ગયો છે. મમ્માના ઘેરથી જઈ જઈને ભૂખ લાગી છે એટલે સીધો ખાવા બેઠો છે. અને પેલ બાજુ થાય છે
એ ચણા શેકો.
ચણા છે કોઈ છે,
હમ.
ધોણી ફોડાય છે.
ઘણી જવાનું.
લેણ તણા.
રોટલો ખાઈને નીકળ્યો તો ખલાતો ખલાતો આ કુવો થઈને આયા ને સાથી જણ પેલે સાથી જણ
હા, બે જણા તો
કઈ ના
કોણ કોણ?
તમારે તો આવે સાધનમાં આવે તો વાર થાય તો સાધન.
ખીચડી બનાવીશ.
રેલગાડી બની જાય એટલે કમ્પ્લીટ પસંદ મજા આવી જાય.
ખીચડી, ખીચડી.
ખીચડી છે, ખીચડી છે, નાનું શાક છે.
હમ. તુવરની.
તો બા અને હર્ષદને બધા આવીએ છીએ ખાવા માટે.
આ હું સવાળી કેવડો શાકમાં તો તુવરનું શાક છે, ખાઈ લઈએ તમે. તો ગાઈસ, આ જે આપણે ગાય રહી ને એ કાલની મોદી પડી છે, તે જો રાતની બેઠી જ નહીં, ચારે ખાતી નહીં કે કશું જ નહીં. આમ કોઈ રોગ થયો હોય ને, ઠંડી વાતી હતી પહેલાં તો, પાણી નહીં, ચાર નહીં. વિઝિટ કરાવી છે પણ હજી ડૉક્ટર આવ્યો નહીં. શું કારણ છે એવું કોઈ ખબર નહીં પડતી. વલોય ઉતાર્યો છે પણ હજી કોઈ ફરક પડ્યો નહીં. તો ફાઇનલી ગાઈસ, વિઝિટવાળા ડૉક્ટર આવી ગયા છે, દવા કરી હતી.
100% અમુક વાર એવું નહીં હોતું કે શેતામાં કરે.
એ ગાઈસ, 4 વાગી ગયા છે અને વિચાર કરું છું કે બાલ કપાવવા જવું કે ના જવું, કારણ કે મોટા બાલ મને તો ગમતા નહીં. દાઢી વધી જાય, પણ દાઢી તો આપણે ઘેર જ કરીએ છીએ, કોઈ જ્યાં અડવા જ દેવાનો નહીં. પણ બાલ તો વધ્યા છે પહેલી વખત આટલા વધારે, બાકી બાલે નહીં ગમતા. તો વિચાર કરું છું કે કપાવું કે ના કપાવું. બાકી તો જોઈ લે કે બધા બાર ટોકર ફેદી છે ને સોણ ભરાય છે, માજીને બેઠો છે, આ દયણું કરે છે અને હું કરસ પહેલાથી લે ગયો બદલ બદલ કરવાની, પોતપોતાના કોમ લાગી જશે બધો. જોઈએ હવે શું થાય, બાલ કપાવા જવાય છે કે નહીં જવાતું.
જો ગાઈસ, આજ તો દહો પહેલી વખત ગાય દોવા બેઠો છે, શીખે છે સાઈડ ઇન્કમમાં, પણ આવતું તો સજ નહીં, દૂધ કશું આવતું નહીં. જો એ
અમે નહીં આવતું.
આ ગાય દોવું છું, ગાય દોવે છે, શીખર નાટક કરે, શીખે છે હજી તો. ટૂંક સમયમાં તૈયાર થઈ જશે, ગાય દોતા કમ્પ્લીટ તૈયાર થઈ જશે.
આવે છે એવું નહીં આવતા. હા, જો આવે તો સર, દરેક કામ શીખવું જરૂરી છે. કાલ આવીને માથા પડે તો પછી શું લેવાનું? શીખેલું હોય ને તો કોઈક કોમમાં આવે.
તે શીખેલા હોય તો સારું તો, પણ શીખતા જ નહીં તમે.
આ જો નહીં આવતું.
કોક દાડો મજરા આવે શીખેલું હોય.
હા.
ચોક ચોક આવે.
આઈ શું જરૂરી છે. તો આ બાજુ તો રોટલા થાય છે હજી, ઘઉં રોટલી, અને આ બાજુ બાજરીના. પેલો બળી ગયો રોટલો, જો બળી ગયો, જો
નહીં બોલે, સારું બગાડે છે.
બળી ગયો. ના કોઈને આલી તો હો નહીં.
તે બપોરે કર્યા હતા તેમને એમ પડી રહેશે તો.
ક્યાં રે?
હા, તે રહ્યા તો કહું તને.
શું કહેવાય, ધોણી.
ખાવી પડે કે તમે કને ના પાડી.
મેં રાખી શું થાય. અને આ બે અપ્પા વાળો શ્રાવણ મહિનો ન છે તો વહેલા વહેલા બે ગયો છે, ત્યાં પછી બે ગઈએ, ખાઈ લઈએ. તમે ખાવા તો બે ગયા છીએ, બાજરીના રોટલા, ઘઉંના રોટલા, ફુલેવરનું મિક્સર કરી ભાન બધા આવી ગયા છીએ. અને હવે કેટલો વેચવાનો? એટલે 8.5% વેચી યાર.
8.5%.
ત્યાં પેલા 10% હાલતા હતી, એ લોસો મારતા હતા, અને આપણો 8.5થી ચાલશે. તો ગાઈસ, જમવા તો જમી લીધું છે આપણે. વરસાદનું ઝાપટું આવ્યું જેનાથી થોડો એક બહાર જ પલળી ગયો. અને આ વ્લોગને આપણે આટલા સુધી જ રાખીએ છીએ. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.